રાજકોટમાં શિક્ષણ વિભાગે ઝડપેલી નકલી શાળાઓ અંગે હવે તપાસ તેજ થઈ ગઈ છે. આપને જણાવીએ કે નકલી શાળાઓ સાથે સાંઠગાંઠ કરનાર આઠ શાળાઓમાં તપાસ શરૂ કરવામાં આવી છે. ત્યારે શાળા નકલી હોવાની જાણ થતાં બાળકોને પ્રવેશ માટે મોકલનાર આઠ શાળાઓ સામે પગલાં લેવામાં આવશે. ગૌરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ સાથે એક ગ્રાન્ટેડ સહિત સાત પ્રાઇવેટ સ્કૂલોના જોડાણ હતા. તપાસમાં અક્ષર સ્કૂલની અગિયાર, રામકૃષ્ણ વિદ્યાલયની બે માર્કશીટ મળી આવી હતી. નક્ષત્ર સ્કૂલના છ લિવિંગ સર્ટિફિકેટ મળી આવતા શિક્ષણ વિભાગે હવે તપાસ શરૂ કરી છે. તપાસ દરમિયાન આઠ અલગ અલગ શાળાઓ ગૌરી સ્કૂલ સાથે સંકળાયેલ હોવાનો ખુલાસો પણ થયો છે. ઇન્ચાર્જ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે. શિક્ષણ વિભાગ દ્વારા હવે આ તમામ જે શાળાઓ છે તેના વિરુદ્ધ તપાસ કરવામાં આવી રહી છે. કુલ આઠ શાળાઓ સાથેની સાંઠગાંઠનો ખુલાસો થતા હવે અલગ અલગ શાળાઓમાં તપાસ કરવામાં આવી રહી છે. સંવાદદાતા ભાવેશ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ભાવેશ, નકલી સ્કૂલો મામલે જે આઠ અલગ અલગ શાળાઓની સાંઠગાંઠ સામે આવી છે, શું તપાસ થઈ રહી છે જણાવશો?
જી કશિશ, જે પ્રમાણે રાજકોટમાં જુલાઈ મહિનામાં કુવાડવા રોડ ઉપર નકલી સ્કૂલ ઝડપાઈ હતી. ગોરી પ્રી સ્કૂલ છે જે ઝડપાઈ હતી, ઇંગ્લિશ મીડિયમમાં સ્કૂલ હતી. ત્યારે આ સ્કૂલ સાથે અલગ અલગ આઠ જેટલી ખાનગી અને એક જે ગ્રાન્ટેડ સ્કૂલ છે તે સંલગ્ન હતી. ત્યારે હવે આ મામલે રાજકોટ જિલ્લા શિક્ષણ અધિકારીએ તપાસના આદેશ આપ્યા છે. આ આઠેય સ્કૂલ છે અલગ અલગ, તેમાં પણ તપાસ હાથ ધરવામાં આવશે. જે નકલી સ્કૂલ સામે આવી હતી ગૌરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ, તેમાંથી આ અલગ અલગ જે આઠ જેટલી શાળાઓના એલસી, જે માર્કશીટ સહિતના જે વસ્તુઓ છે તે મળ્યા હતા. તમામ જે ડોક્યુમેન્ટ છે, દસ્તાવેજ છે તે કબજે કરવામાં આવ્યા હતા અને હવે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા આ આઠે સ્કૂલ વિરુદ્ધ કાર્યવાહી કરવા માટેના આદેશ છે તે આપ્યા છે. જી કશિશ.
આભાર ભાવેશ સમગ્ર વિગતો બદલ.